જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે તો આપણે જવાનું છે ગાય જોવા માટે. તો ગાય જોવા માટે જવાનું છે. અહીંથી તળાજા ગામ છે, એટલે તળાજા સિટી છે. અહીંથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર દૂર છે અમારા ગામથી. તો ત્યાં જવાનું છે. તો અત્યારમાં આપણે ગાય ગાય જોવા માટે, કારણ કે ગાય લેવાની છે એક નવી આપણે. તો હાલો જઈએ આપણે. તારે આવું છે ગાય જોવા? ગાય જોવા.
ગાય તો જોયા પેલા કેમ દોવી?
<laughs>
આને બીજા નંબરમાં કે ઘેરે બાંધી એને કોણ પાહે નીરશે?
તો આપણે ઘેરે ઘણા બધા ગાયોને છે, એટલા માટે એને પાવા નીરવાનું હોય, એટલા માટે દક્ષાને જવાનું છે ઘરે અને હું જાઉં છું ગાય જોવા માટે.
ને ગાયું જોવા જવું એ મારો મારું કામ નથી.
તો હું જોઈ આવું ગાય અને પછી તને ગમે કે ન ગમે ફોટા વિડીયો પાડીને લેતો આવી, તો તું જોઈજે. તો હાલો તો હાલો આપણે જઈએ હવે ગાય જોવા માટે. ગાય છે તો આપણે માં કેવી છે તો આપણે જાણીએ છીએ. બાકી બધા એમ કહે છે કે આ આ ગાય કહેવાય, આ ગાય કહેવાય, અનેક પ્રકારની ગાયો ગાયો હોય છે એના ગુણધર્મો હોય.
ગાયને ગાયની જાતિ છે બસો બસો ઉપર જાતિ છે ગાયની.
હા,
હજી આનાથી વધારે છે. મતલબમાં પહેલા યુગમાં એવું હતું, ચારસો જાતિની ગાય હતી ભારતમાં. કેટલી?
ચારસો જાતિ.
ચારસો જાતિની ગાય હતી. એમાંથી અમુક પ્રકારની આપણી પાસે ગાય રહી ખાલી. અત્યારે ઘણી બધી સત્તર અઢાર જાતિની ગાય છે આખા ભારતમાં. અને એમાંથી ગુણધર્મ શું છે કે એની પર જે કુંડ હોય ને, કોટ, એ મહત્વની હોય.
હા, મહત્વ
કોટ વગરની ગાય પ્લેન હોય ને એની મહત્વની ન હોય. એનું દૂધ તમે ખવડાવો છોકરાને ગમે એને પણ કેન્સર થાય.
એનું કોઈ એમ. હા,
પણ જે પોઈન્ટવાળી ગાય હોય એની બહુ મહત્વ આપેલું છે. એના અંદર સૂર્યકેતુ નામની નાડી રહેલી છે પોઈન્ટ ઉપર.
ક્વાટ ઉપર
એ ડાયરેક્ટ થાનમાં ગયેલી શક્ય થઈને એ થાનમાં જાય ને પછી એનું દૂધ પીળું હોય. ગો નામનું કિરણ ખરા ને સૂર્યમાંથી, એટલે એ વધારેમાં વધારે ગાય પી લે, એટલે ગાયનું એકનું દૂધ પીળું હોય. એટલે ખરેખર અમુક વસ્તુ આપણી ભૂલ છે ક્યાંક ને ક્યાંક, ગૌ ભક્તોની પણ ભૂલ છે.
ભૂલ છે, સાચી વાત.
ઘણીવાર આપણે ગૌ ભક્તો કહેતા હોય પણ ખરેખર આને ગાયની ભક્તિ ન હોય, ગાયના નામે બલી ખાતા હોય, સમજો.
હા, સો ટકા.
આપણે તો ઘણી જગ્યાએ ગૌશાળામાં જોઈએ છે ને કે કેટલી ગાયોને મારી નાખે છે, ખવડાવતા નથી, પાણી નથી પાતા ટાઈમે, અને ખાલી વાડામાં ભરી દે.
હા,
અને એનું જે આવતું હોય ફંડ, કઈ ફાળો, સરકારી કઈ મતલબમાં જે કઈ ફાયદા મળતા હોય બધા ઉઠાવે, પણ ગાયને ન દે.
આ બધું એમને
એટલે આવા બધા પાપી ગણાય છે. ઘણાને પાછું એવું હોય કે જાજી ગાય રાખવી તો ઝાઝા પૈસા આપશે લોકો, એમ કરીને ગાય રાખી દે. પણ એ કોઈ મિનિંગ નથી.
ગાયું રાખે
તમે ગાય એક રાખો કે દસ રાખો કે વીસ રાખો કે સો રાખો, તમારી શક્તિ કેટલી છે, તમે શું કર્યું ગાય હતું એટલી રખાય.
બરોબર. એમાં ડિપેન્ડ રહીને ન રખાય.
કોકના ઉપર તમે આધારિત રહ્યો તો ખોટું પડે.
હા
આમાં અહીંયા આટલી ગાયો, ત્રણસો ગાયો છે આપણા આશ્રમમાં, પણ એ ત્રણસો ગાયો સારી રીતની આમ સંવર્ધન કર્યું.
હા,
એવું નહીં કે ભાઈ એમાંથી એક ગાય અમારી મોડી ફાટેલી હોય કે એને ખાધા પીધા વગરની મરી ગઈ હોય, એવું ક્યારે ન બને. કે દાતા ન આવ્યા હોય તો અમે ગમે ત્યાંથી ઉપાડીને પણ કરીને આપીએ કે ગાય.
બરોબર. હા, એટલે બાપુ, આમાં એવું છે, ગાય એક આંગણામાં રાખવી જરૂરી છે. ખેડૂ કરતો ખેતી કરતો હોય તો ગાય પણ રાખી શકે આંગણામાં, ઓર્ગેનિક ખેતી પણ કરી શકે અને પોતાનું ઘર સંસાર પણ એમાંથી સારી રીતે હાંકી શકે અને ગાયની સેવા પણ થઈ શકે. જે ગૌશાળાઓની અંદર તો બધા જે સેવા આપતા હોય છે એ તો આપે જ છે, પણ આપણો પણ ધર્મ છે, આપણે ખે ખેડૂ છીએ તો ખેડૂની સાથે આપણે એક ગાયની હારે સંકળાયેલા છીએ, તો રાખવામાં નુકસાની થતી નથી કંઈ કોઈ લોકોને?
ગાયને રાખવાનું નુકસાન નથી, પણ અત્યારે ખેડૂત મજબૂર બની ગયો.
મજબૂર, હા,
કેમ કે ખેડૂતની પાસે ખરેખર જે કાંઈ હોય એ ખેતીમાં એકવાર નાખી દે, પછી પાછું પાંચ મહિને ચાર મહિને ઉત્પન્ન થાય ત્યારે ખેડૂત પૈસાવાળો બને.
બરોબર.
અને ગાય, ભેંસ, બકરી, ગાડર, ઊંટડી આવા કેટલાય દૂધ આવે માર્કેટમાં. તો ખરેખર થોડુંક ધ્યાન સરકારને દેવું પડે.
ગાય પ્રત્યે.
હું સરકાર એવું ધ્યાન દે ને કે ખરેખર જે પશુઓના દૂધ છે બધા ભેળા કરો અને જે દૂધમાં ગુણ હોય ને એના ગુણવત્તા પર ભાવ કરો તમે, તો ગાય રાખવી બધાને પોહાય.
હા, બધાને બોહાય.
તમે રાષ્ટ્રપરાણી ન કરી શકતા હોય ગાયને તાત્કાલિકમાં, તમે એવું ખરેખર કરી શકો છો કે ભાઈ ગાયના દૂધનો ભાવ તમે એના ગુણ ઉપર કરી દો. ભેંસાનું દૂધ તમે છોકરાઓને ખવડાવો, અમુક ટકાએ કેન્સર થાય, એને કોલેસ્ટ્રોલ વધી જાય અને ભયંકરમાં ભયંકર રોગ લાગુ પડી જાય. અને પછી તમને કોઈ આખી જિંદગી ખખડા કરે, આખું ગોખું ખડ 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 ખડ, કેમ કે એ બધો કફને પિત્ત જ કરી દે ભેંસનું દૂધ.
હા, બેસ્ટ
એક જ દૂધ એવું છે છોકરાઓને પાવા માટે ગાયનું, કે ગાયના દૂધ તમે છોકરાઓને પીવડાવો એટલે એકદમ નિરોગી, તંદુરસ્ત અને બુદ્ધિવર્ધક. વધારેમાં વધારે બુદ્ધિ હોય ને તો એ ગાયનું દૂધ પીતો હોય ને એ માણસને હોય, સમજો.
હોય.
આના બદલે અત્યારે આખું ઊંધું થઈ ગયું. અહીંયા આપણા ઉપર કેટલી વાર આવા ષડયંત્ર થઈ ગયા, મતલબમાં કે આપણી ગાયને રખડતી કરવામાં છે ને આફ્રિકાથી ભેંસ લાવવામાં આવી અને ભેંસ ખેડૂતોને પકડાવી અને ફેટ ઉપર ભાવ કર્યા દૂધના. એટલે ખેડૂતોને લોભ જાગ્યો કે ભાઈ ગમે એ ખેડૂતો બિચારો માંડ માંડ એનું ઘર કરતો હોય તો એને એવું થાય કે ભાઈ બે લીટર ભેંસનું દૂધ ભરવી એટલે આપણને સામાન્ય એકસો ને વીસ રૂપિયા છૂટે, સાઠ રૂપિયા લીટર દૂધ ભેંસનું દૂધ વેચાય. તો એકસો ને વીસ રૂપિયામાં આપણું રોજી રોટી કંઈક પણ નાના મોટો ખર્ચો ઘરમાં હોય એમાં હાલ્યા કરે.
હાલે.
એટલા માટે લોકો ભેંસ મને રાખવા. આનું કારણ શું છે કે ભેંસના દૂધનો ભાવ વધારે છે અને ગાય આપણી સંપૂર્ણ પવિત્ર અને સંપૂર્ણ મતલબમાં આત્માને આધ્યાત્મિક તરફ વધારવાવાળી એ ગાય છે. અને બધા જ હિન્દુઓને આ ગાય વગર ક્યારેય હાલતું નથી.
નથી
તમે નાનામાં નાનો માણસ હોય ને તો આપણે નાનામાં નાની સત્યનારાયણ ભગવાનની કથા કરીએ ને તો પણ ગાયનું ગોબર ને ગાયનું દૂધ, ગાયનું ગૌમૂત્ર આ લાવવું પડે, લાવવું પડે કે નહીં?
લાગુ પડે.
એટલે ખરેખર ખાલી માત્ર હિન્દુઓને એટલી માંગણી કરે ને હિન્દુ કે ભાઈ અમારી ગાયના તમે દૂધના ભાવ વધારી ગયો, ખાલી એસોસિએશન કરી અને દૂધ માર્કેટમાં ગાયનું બિલકુલ ન દે અને એક દિવસ દોઢસો રૂપિયા ગાયના દૂધના ભાવ થઈ જવા પડે તો પછી મતલબ બધા જ ખેડૂતને નાના મોટાને પાળવી ગાય પોહાય અને આરે આરે એની રોજીરોટી સારી રીતની હાલી શકે અને આમ ઉત્સાહથી ગાય પાંચના બદલે દસ એ પાળી શકે.
હા, થઈ જાય. પડે.
એટલે તમે દસ ગાયો પાળતા હોય મારા ભાઈ, દૂધનો ભાવ તમે ફેટે કઢાવો તો ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા
હવે ત્રીસ રૂપિયામાં તમારે ગાયનું ન થાય, તમારા છોકરાનું ન થાય, એમાં તમારું ન થાય, તમને ગમે એ પડખેવાળા કહેવાના છે કે ભાઈ તું બીજી કંઈક ખેતી કરા, ગાયું અહીંયા ક્યાં પડ્યું, આમાં તને કાંઈ નથી મળતું.
હા, નથી મળતો.
એટલે ખરેખર એક આમદાની પણ હોવી જોઈએ માણસને, કેમ કે કંઈક ને કંઈક આટલો બધો ખર્ચો આ આધુનિક યુગ પ્રમાણે છોકરા ભણાવવાનો છે.
હા,
માની ભણાવવા જોઈએ સમયની હારે માનવી આપણે ભણાવ્યા વગર અત્યારે હાલે નહીં એમ.
ના
પણ એની હારે માણસ સક્ષમ ક્યારે રહે કે ભાઈ એની પાસે આજીવિકા બરાબર હોય ત્યારે રહે.
ત્યારે
આજીવિકા એની પાસે એવી ન હોય, પંદર વીસ ગાયો રાખે અત્યારે તો હવે એને બાપડાને પંદર વીસ ગાયોમાં શું મળી જાય?
ન મળે.
અત્યારે કોઈ દૂધનો ભાવ નથી, ક્યાંય ઘીનો ભાવ નથી કે નથી ગાયનો ભાવ. તમે ગાયને બેસતી લેવા જાઓ તો પચીસ હજારમાં ગાય મળે તમને, ભેંસ લેવા જાઓ દોઢ લાખ બે લાખ.
દોઢ
તમે જો એટલે ક્યાંક આપણા મતલબમાં હિન્દુ સંગઠનોની ખામી છે, આપણી હિન્દુઓની ખામી આવી છે કે આપણે ગાયને રખડતે આપણે જ કંઈક હાથે કરી છે એમ કે આપણે આપણા દૂધનું એસોસિએશન ન કરી શક્યા કે ભાઈ ગાયનું દૂધ ખરેખર એવી રીતના સ્ટોક કરી લ્યો કે એનું ઘી બનાવી લ્યો અને એવી તેવી રીતના ન દો. તમે ગમે એટલું પડ્યું હોય ને તોય તમે સસ્તા ભાવમાં ન દો, એટલે ઓટોમેટિક ભાવ વધશે.
નો
થોડુંક સરકાર એવું ધ્યાન દે કે ખરેખર ગુણવત્તા દૂધની બહાર લાવી અને દૂધનો ભાવ કરે તો ગાયનો જ દૂધનો ભાવ થવાનો છે. પણ આવું કોઈ કરતું નથી. આમાં આપણે કંઈક અટવાયા છીએ, કેમ કે આજે આટલી બધી ગૌશાળાઓ હાલે છે, પણ હું તો એમ કહું છું સો ટકા ગૌશાળાઓ હાલે છે, ધનવાન છે, એને આપણે દાદ દેવો પડે કે ભાઈ એટલી મહેનત કરીને ગૌશાળાઓ કરે.
કરે છે.
પણ આમાંથી સામાન્ય સામાન્ય તમે ગણો ને સો ટકામાંથી વીસ ટકા રીગલ ગાય માતાની સેવા કરવાવાળી ગૌશાળા છે. કેટલી? સો ટકામાંથી એંશી ટકાના માણસો એવા છે કે એ એના પેટ ભરવાવાળા છે ગાયોની પાછળ.
વીસ ટકા સો.
કેમ કે ગાયને નીરવું, પાવું, વ્યવસ્થા, ગારો એવું એને કોઈ હોતું જ નથી. એમ કીચડમાં ઊભી હોય તોય ભલે અને નીરવાવાળા બે ત્રણ માણસ હોય જેવું તેવું નીરી દે તો ભલે. હમણાં આપણે બોટાદ પાસે ઓલું સાલિયાણા ગામમાં જોયું ને, કેટલી ગાયો મારી નાખી, એંસી જેટલી ગાયો મારી નાખી.
હા હા, એંસી જેટલો નાના દફનાવી
હવે અહીંયા ફરતા હિન્દુના જ ગામ છે એટલા બધા, નહીં કોઈ જોયું હોય ત્યાં સુધી કે ભાઈ આ ગાયોને એટલી દુર્દશા છે અને આવડી મોટી ગૌશાળા ખોલીને તમે બેઠા હોય અને પછી તમે વાટે રહ્યો કે હવે કોક આપે ને થાય, અને આપતાય હોય લોકો, નહીં આપતા એવું નહીં હોય, આપતા હોય ને એટલું નહીં ખવડાવતા હોય ને કે ગાય ભૂખી તો ન જ મરે એમ.
જોઈ ન
અમે ત્રણસો ગાય રાખવી પણ ક્યારેય કોઈ દિવસ અને નિરણ વગરની, ખાંડ વગરની કે એને પાણી પીધા વગરની ક્યારેય ન રાખતા દઈએ. કેમ કે જે થાય ને એટલી મહેનત આપણે હાથે કરવી. આપણે એવા બે ત્રણ સેવક છે એને આપણે કહીએ કે ભાઈ તમે ગમે એમ કરીને થોડીક ભલે વ્યાજ ભરી દેવું પડે બે ટકા, પણ નિરણ આપણે જોવાઈ નાખી દેવી પડે તો તમે ગાયને રાખી શકો એમ.
રાખીશ
ભાઈ ગાયને રાખી અને દુઃખી કરો તો આપણને કાંઈ ભગવાને જ નથી કીધું તમે ગાયું પાળો.
નથી. બરોબર
આ તો આપણી ફરજ બને, હિન્દુના દીકરાઓની ફરજ બને કે ભાઈ તમે દસ ન રાખો પણ એક ગાય ફરજિયાત રાખો.
દીકરા
ધનવાન માણસો છે ને એ નથી રાખતા કોઈ ગાયું, અને બધાને ગાયનું દૂધ, ગાયનું ઘી સારું અને એક નંબરનું ખાવું છે, પણ ખરેખર ગાય રાખવી નથી.
હવે એ તો મોટા મોટી ઓલા કે આમાં ફોર્ચ્યુનર જેવી ગાડી લઈ આવશે તો એનું પાર્કિંગની વ્યવસ્થા પહેલાં રાખશે.
હા,
તો એક ગાયમાં શું વાંધો પડે? ગાય આપણું ફેમિલી મેમ્બર છે. કેવું ગાય કોઈ દિવસ મતલબમાં ઘાતકી હુમલો નથી કરતી ક્યારેય, સમજો. અને અત્યારે જે છે ને આજે માર્કેટમાં તમે જુઓ ને તો બધી ગાયો ક્યાંક કોઈક ખૂટિયા માર નાખે છે અને કોઈક ગાયો માર નાખે માણસોને. આ ખરેખર ઝાઝા ભાગની છે ને જર્સી ગાયો હોય છે, કેમ કે એ ખરેખર એને એસેમ્બલ તરીકે બનાવવામાં આવી છે. બાકી આપણી જે રિયલ દેશી છે ને એ તો આપણે એવી જોયેલી છે કે સવાહન છોકરું હોય ને તો એની ફરતી રક્ષા કરતી હોય અને એની પાસે કોઈને અડવા ન દે. એવું આપણે ઘણીવાર વિડીયા વાયરલ થતા હોય જોયા હોય ત્યારે આધુનિક પ્રમાણે. પણ કંઈક આપણી ભૂલ છે, સમજો. થોડી ઘણી બધા એક એક બબે ગાયો રાખે ને તો સારું થાય. અને સંગઠનો આપણા જાગ્યા હોય ને, ખાલી હિન્દુના સંગઠનો આટલા છે, આરએસએસ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, એવા અનેક સંગઠનો છે આપણા. એ સંગઠનો જાગીને એકવાર અવાજ ઉઠાવે ને કે ભાઈ આપણી ગાયના દૂધનો ભાવ દોઢસોથી હેઠે કોઈને દેવાનું નહીં દૂધ, તોય આપણી ગાયની કિંમત વધે છે.
બધા
પણ આવું કોઈ નથી કરતું. આપણે ગાડી પકડવા જ આવી પણ એના ગુણધર્મને કે એને કેમ બચાવ કરી શકશું એ નથી કરતા આપણે. અને ગાડીઓ પકડવા રાતે આપણે ગૌરક્ષક બનીને દોડવી. એટલે એ વાતે એક મને આમ મગજમાં નથી ખૂટતી એમ કે ભાઈ તમે ગાડી પકડવા મહેનત કરો, રાત દિવસ જાગો છો, એટલે તમે ગામડે ગામડે એવા પાંચ પાંચ છોકરાને ઊભા કરી દો તો ગામડે ગામડે કંઈક મંડળ બની જાય. તો રખડતી ગાયો ગામમાં કેટલી હોય? પચાસ સાઠ પચાસ સાઠ હોય ગામમાં. અને ગામ પંચાયત તમે ગૌશાળા ખોલી દો તો આખું ગામ થઈને એ પચાસ સાઠ સિત્તેર ગાયો આરામથી પાળી શકે. એટલે આવો કંઈક નવો સંદેશ લોકોને દેવો જોઈએ કે ભાઈ ખરેખર આપણે ગાય રાખવી હોય ને તો બધાએ જાગવું પડે. આમાં તો તમે ને અમે કદાચ ગમે એટલી પાળશું તોય નહીં પળાવવાની.
નથી
આ રોડે રખડે બિચારી એટલી ભૂખી તરસી, અને ખરેખર ક્યાંય ગોંદરો નથી ગામમાં. પછી જુઓ તમે ગૌસરણ નથી તો ગાય ક્યાં જાય? આની કરતાં તો આપણા પૂર્વજો સો વાર સારા હતા આપણા કરતાં. આપણે જ એટલા બધા બેકારિયા થઈ ગયા કે આપણે બધું ગાયનું ખાઈ ગયા. આપણા પૂર્વજોમાં તમે ત્રીજી પેઢીએ વયા જાઓ ને તો લોકો ગૌસરણમાં લીટો ન કરતા, એક મુઠ્ઠી ધૂળ ગૌસરણમાંથી ન ભરતા લોકો. હું લેવા એ કે ગાયનું છે એ. અને અત્યારે ગાયોનું બધું ગૌસરણ સરકારો એ બધા તમને કહો રિયલમાં ઓલા એનઆરમાંથી નકશા ફેરવી ફેરવી અને આવા બધા રિલાયન્સવાળાને આને તેના બધાને પકડાઈ દીધા અને ગાયો બાપડી રખડતી થઈ ગઈ. એટલે ખરેખર ક્યાંક થોડી ઘણી ભૂલ છે આપણા સંગઠનોની, ક્યાંક આપણી સરકારની, ક્યાંક આપણી ખુદની. નકર આ કાંઈ નાની એવી વાત છે, એવી કોઈ અઘરી વાત નથી ગાય પાળવી. એટલે એમ કે આપણે આદિ અનાદિકાળથી હાલ્યું આવ્યું છે. આજ આપણે કાંઈ ગાય પાળવી છે એવું નવીન નથી. એક દિવસ આપણે અહીંયા એવા પણ ઇતિહાસો બોલે છે કે ભાઈ ગાયો હાટો કેટલા માથા અપાઈ ગયા, કેટલાના ઓલા કે આમ પાળિયા પૂંજાય છે ગાયોની વારે સડેલાના.
મળી જાય.
નથી પૂંજતા આપણે ભાઈ, એ કંઈ ખોટા ઇતિહાસ છે કંઈ?
હા, ખોટા ઇતિહાસ નથી આ.
પણ આપણે ક્યાંક ખોટા પડી ગયા, સમજ્યા? એટલે આ બધું આપણે અત્યારે કલયુગના કારણે ભોગવવાનું આવ્યું. અને ધનવાન માણસો છે ને એ મતલબમાં પૈસાના ખાલી પૂંજારી બની ગયા. આ લોકોને ખાલી એમ જ છે કે ભાઈ અમારી પાસે પેઢીઓથી પૈસા ન ખૂટવા જોઈએ. પણ તમે હાસી વસ્તુમાં ધ્યાન નહીં દો, ગાય ધર્મને નહીં બસાવો, તમારે પૈસા વિધર્મી લોકો લૂંટી જાય કરે.
અને બાપુ, આ શું ગૌધન જે છે ને એ આપણું ગાય છે, જે આપણું મૂળ ધર્મ અને મૂળ જે આપણું ગૌધન, એ ધન ક્યારે કહેવાનું?
હા, ધન છે એ ગાય છે.
હાસું ધન એ છે. બાકી કોઈ એવું વિચારતું હોય કે ભાઈ પૈસો છે ધન છે, તો એ કોઈ ધન નથી, એ એક કાગળ જ છે ખાલી. પણ હકીકતમાં રિયલમાં જે ધન છે તો એ ગૌધન છે. તમારા આંગણે દસ ગાયો હશે ને તો એનાથી કોઈ મોટું ધન નથી.
હા, ધન નથી, કેમ કે પૈસા છે ને એ ચલણી નાણું છે એક, જે આપણી સરકારે બહાર પાડ્યું હોય એ પ્રમાણે જે ચલણ હોય એને આપણે અર્થતંત્ર કરવા માટે જરૂર પડે.
હા હા
પણ સર્વસર નથી પૈસા, સમજી લ્યો. સર્વસર આ ધરતી ઉપર છે ને તો ધર્મ છે એમ, અને ધર્મની મૂળમાં હોય ને તો ગાય છે, સમજો. અને આ બધી વસ્તુ આપણે છોડી મૂકી ધીમે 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 કરતી અને એવી ઊંધી દશા પકડી કે અત્યારે તમે જુઓ તો આ ઓલો આપણે કે શીશ કે માખણ જેવું કંઈક બનાવીને આપે, ખબર ને, કેમિકલથી પનીર ને આ બધું બનાવે ડુપ્લિકેટ, આટલું લોકો ખાય છે તમને કહો.
હા હા પનીર પનીર ડુપ્લિકેટ.
અને ઓજરા વધી ગયા હોય તમને કહો, અને માંડ માંડ જીવવાનો મોકો મળીને પૈસા ભેળા કર્યા હોય ને તો ભયંકર રોગ થઈ જાય, અને એને એ પૈસા બધા રોગમાં વ્યા જાય.
રોગ થઈ જાય,
એની કરતાં ક્યાંક બે ગાય પાળી હોત અને છોકરાઓને ક્યાંક મતલબમાં ગાયનું દૂધ, માખણ, ઘી ખવડાવ્યા હોત તો એ ભલે પૈસાવાળા ન બને પણ એ એંસી પંચ્યાસી વર્ષ લગન સક્ષમથી જીવી શકે અને એના હાથ ઉપર નિર્ભર, આત્મનિર્ભર થઈ શકે.
માખણ કે ખવડાવ્યું જીવી શકે, થઈ જાય.
ઘણીવાર આપણે એવું બનતું હોય કે મેં કીધું આપણે તમે અહીંયા તમારી વાડીએ સ્પેશિયલ ગાયનું, ગીર ગાયનું દૂધ, ઘી, માખણ વેચો ને એને લોકો ન માને, પણ લેબલ તમારી પાસે એવું રૂપાળું હોય ને પાછળ, પછી તમે ભલે એમાં પછી ગાયનું ન પણ ભેંસનું નાખી દો તો એ લોકો લઈ લે.
હા
લોગો જોઈને લઈશ ખાલી માણસો, સમજો.
હમ હમ
આમાં ગુણવત્તા જોઈને લેવાવાળા ઓછા માણસો છે, લોગો જોઈ લે કે ભાઈ આ અમૂલનું છે કે આ ઓલે માહીનું છે તો લઈ લો એ કે.
હા હા
બાકી આમ તમે કહો ને કે ભાઈ આ વાડીએ હું એટલી મહેનત કરું છું અને મહેનત કરી અને આને ઉત્પન્ન કરું છું, પ્યોર એક નંબરનું તમને આપું છું, બે હજાર વધારે ભાવ થશે તમારો, કે જે અમારી આજીવિકા, અમારી ગાયની આજીવિકા માટે ભાવ છે, પણ એમાં કોઈ ફેરફાર કે ભેદ નથી, તમને કોરે કોરું ચોખ્ખું દેવાનું છે. આવું તોય માણસો નહીં લે, પણ ખરેખર લેવું જોવે. તમારે તમારા છોકરાઓને આગળ તમારે સક્ષમ બનાવવા હોય તો તમે ગાયના દૂધ, ઘી, માખણ અને ખૂબ ખવડાવો. કેમ કે આપણે જ્યારે બચપણ હોય ને સત્તર વર્ષની ઉંમર, ત્યાં લગન આપણને કોઈક ખાવા બોલાવે ને તો થાળી લઈને જવી ખાવા. બચપણ એવું હોય, ગમે એ ધનવાન માણસ છોકરો હોય ને તો એને ખાવાનું કહે ને તો એ થાળી લઈને ઊભો હશે. કેમ કે એ સમય જઠરા છે ને તેજ હોય, એ ત્રીસ વર્ષનો થઈ જાય માણસ, પછી એને તમે બત્રી ભાતના ભોજન ખવડાવો ને તો એને સ્વાદ ન આવે, પછી બસ જીવન જીવવા પૂરતી ખાવાનું હોય એમ. અને જ્યારે બચપણ હોય ને ત્યારે એને ફૂલ ખવડાવવાનું હોય. આપણે કહેવાય ને કે ભાઈ આ તો બહુ ભાઈ ખડતલ છે, એના મા બાપ બહુ સુખી હતા એટલે એ છોકરાને પહેલેથી એવો હાંસવેલો એટલે એટલી ઉંમર સુધી હાલે, ખડતલ છે એટલે. એનું કારણ શું કે મૂળમાં એના એવો ખોરાક હતા એમ. અને અત્યારે આપણે મૂળમાંથી મારા ભાઈ છોકરા જન્મે ત્યાંથી બિસ્કીટ ને પાર્લેજી ને પછી બાકી રહ્યું તો આ પાવ ને આવું બધું મળ્યા દેવા, એટલે આ તો તમને કહો જઠરા બંધ થઈ જાય અને ફેફસા ફૂલી જાય, વજરા વધી જાય અને પછી ભયંકર રોગ થાય. પછી એ જેટલું ખવડાવ્યું ન એટલું ડબલ પૈસામાં આપણે દવા કરાવવી પડે. એની કરતાં ગાયનું ઘી, દૂધ, માખણ ખવડાવો છોકરાઓને તો છોકરા સક્ષમ થાય, બુદ્ધિવર્ધક થશે અને એકદમ શક્તિશાળી અને સક્ષમ રહે. તમારે એંસી પંચ્યાસી વર્ષ લગન દોડતો રહે માણસ. એંસી પંચ્યાસી વર્ષ પછી એ કામ કરીએ કે માણસ, એવા આપણે જોઈએ છીએ બુઢિયા આપણા.
હા.
બાપુ, તમારી યારે આ બધું સત્સંગ કરી અને અમને ખૂબ આનંદ થયો, કારણ કે આ લોકો હજી જાગૃત નથી, કોઈને હજી એટલું બધું માહિતી નથી કે ભાઈ ગાય શું છે. તો એના આપણે આવા સંતો હોય, કોઈ આવા આશ્રમો હોય, ત્યાંની મુલાકાત લઈ ત્યાં જઈએ આપણે અને રૂબરૂ જાણીએ કે ગાય આપણે કઈ રીતે બસાવી શકાય અને ગાય માટે ગાય શું છે એનું પણ તમને જ્ઞાન મળશે. આવા કોઈ આશ્રમો હોય ત્યાં જાઓ, ત્યાં જઈ રૂબરૂ સંતો ભક્તોની તમે સાથે વાતચીત કરો તો તમને મળી શકે, સાચી માહિતી મળી શકે કે ગાય શું છે એમ. તો બાપુની સાથે આપણને વાત કરી અને ખૂબ આનંદ થયો. બાપુ, તમારો દિલથી આભાર કે તમે અમારી સાથે એટલો ટાઈમ આપ્યો.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.